આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. આપ જે દ્રશ્ય માની મૂર્તિ નિહાળી રહ્યા છો તે ચકલાસી ભાગોર ખાતે આવેલ મહાકાળી માતાના મંદિરની છે, જે પુરાણું છે અને એ ટ્રસ્ટ પણ બનેલું છે અને આપણે જાણીએ
છે.
મારું નામ વિરેન્દ્ર કુમાર મનમોહનદાસ દેસાઈ છે.
કે એની સ્થાપના કેવી રીતે.
આ મંદિરના ઓરિજિનલ બંધાવનાર મારી તેરમી પેઢીએ વાઘજીભાઈ શામળદાસ બિન સૌદાસ દેસાઈએ ઈસવીસન સત્તરસો બેતાલીસમાં મહાસુદ દસમના દિવસે એની સ્થાપના કરેલી છે. મંદિરનો કુલ એરિયા ત્રણસો ગુંઠા છે અને વર્ષોથી અમે દેસાઈ કુટુંબના માણસો સવાર સાંજ અહીં આરતીનું પ્રોવિઝન કર્યું છે અને પૂજારી રાખીએ છીએ. નવરાત્રિમાં ખાસ બે વાર પૂજા થાય છે અને જોડે મહાદેવજીની પૂજા બહુ વર્ષોથી થાય છે. અને બહુ પહેલાં તો બધા યાત્રીઓને રહેવા માટે અહીંયા ગાડી ધર્મશાળા જેવું હતું. આજે ઉપર છાપરું નથી પણ એ ગાડી અને એ આગળ આવીને શ્રાવણ મહિનામાં કાઠિયાવાડના જ્યોતિષીઓ અહીં જ્યોતિષ જોવા આવતા બધા આજુબાજુ ગામોમાં અને રહેતા. એમને અમે સાધુ સંતને રહેવા માટેની જગ્યા હતી. પછી મંદિરને ત્રણસો ગુંઠા મેં કહું એમ જગ્યા છે, એટલે રણછોડજીનું મંદિર આગળ છે, એ બાંધેલું ને બાંધવા દીધેલું. અને એની આગળ અમારા જે વાળંદો હતા એમનું મંદિરને જગ્યા કાઢી આપેલી છે. મંદિરનું હવે ટ્રસ્ટ થઈ ગયું છે ઓગણીસો ને અઠ્ઠાવનમાં મારા ગ્રાન્ડફાધરના ટાઈમમાં. એટલે હવે ટ્રસ્ટથી ચેરિટેબલ ટ્રસ્ટ રજિસ્ટર્ડ, એટલે હવે શંકરદાસ દેસાઈના વારસોને દરેક થળિયામાંથી બબ્બે જણ થઈને છ જણ થઈને એનો વહીવટ કરે છે. અને આવક માટે મંદિરની પુષ્કળ જગ્યા છે એટલે દુકાનોને બધું ભાડે આપેલું છે. હવે મંદિરમાં શુદ્ધ સમય પાછી થાય ને બે નવરાત્રિઓ, ચૈત્ર નવરાત્રિ અને શારદા નવરાત્રિનું થાય છે. એટલે અને પહેલાં બહુ પહેલાં ગોર હતા, એ બે ગોરો કરતા હતા. એમના છોકરા ગોપાલભાઈ એ હવે અમેરિકા જતા રહ્યા અને હવે વિપુલભાઈ ગોર અત્યારે પૂજારી કરે છે. થોડા બે વર્ષ અને સરસ કરે છે.
માતાજીના મંદિરમાં કાકા, અત્યારે માતાજીના મંદિરમાં જે સેવા થાય છે એ વિશે શું કહેશો?
શણગારે છે. હા, શું
સેવા માટે
સેવા સવાર સાંજ કરે છે વિપુલભાઈ, પૂજારી છે કાયમના, અને સવાર સાંજ સરસ શણગારે છે શિવજીને અને માતાજી ને એની પૂજા કરે છે અને એની પ્રસાદની વ્યવસ્થા થાય છે અને બધી જ રીતે થાય છે. અને અમારા કુટુંબ શંકરદાસ દેસાઈના વારસો દર સાંજે આરતીમાં આવવાના, સ્ત્રી પુરુષો બંને.
પરિચય.
નમસ્કાર, મારું નામ શૌનક જોશી છે. આ મા કાળી માતાનું મંદિર છે, જેનું લોકેશન ચકલાસી ભાગોળથી ખૂબ જ નજીક છે. ચકલાસી ભાગોળ જ કહીએ તો ચાલે. માતાજીનું મંદિર લગભગ બસોથી પણ વધારે વર્ષ જૂનું છે અને ખૂબ જ માતાજીની કાળિકા માતા છે, પરંતુ ખૂબ જ સ્નેહાળ અને ખૂબ જ પ્રેમાળ પ્રતિમા છે. માતાજી કરુણામૂર્તિ છે અને સાક્ષાત માતાજી અહીંયા બિરાજે છે. મંદિરની પૂજા ખૂબ સરસ થાય છે. અમારા મંદિરના પૂજારી વિપુલભાઈ મહારાજ દ્વારા માતાજીને નિત્ય નવા શણગાર કરવામાં આવે છે અને માતાજીની સવાર સાંજ ભવ્ય આરતી કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન માતાજીની વિશેષ પૂજા થાય છે. નવે નવ દિવસ માતાજીને અલગ અલગ શણગાર, અલગ અલગ વાહન વગેરે ધરાવવામાં આવે છે અને નવરાત્રિની અષ્ટમીને દિવસે માતાજીના સન્મુખ જે યજ્ઞશાળા બનેલી છે તેમાં નવચંડી યજ્ઞ થાય છે, જેની પૂર્ણાહુતિ સમયે અનેક ભક્તો માતાજીના દર્શનના લાભ લેવા આવે છે અને સૌ ભેગા મળી ભગવાન મહાદેવજીની અને માતાજીની આરતી ઉતારે છે અને માતાજીના વંદન વગેરે કરે છે. તો નવરાત્રિ દરમિયાન આ મંદિરનું ખૂબ વિશેષ મહત્ત્વ હોય છે. ધન્યવાદ.